નમસ્કાર મિત્રો, તો આપણે છે ને ભાઈ જમ્મુ કાશ્મીરમાં એન્ટર થઈ ગયા છે અને જમ્મુ કાશ્મીરમાં જો તમે લોકો આવતા હોય ને તો ઇન્ડિયામાંથી કાંઈ પણ થાઓ, જમ્મુ કાશ્મીર પણ ઇન્ડિયામાં છે, તો પણ તમારે જમ્મુ કાશ્મીરમાં આવી અને નવું સિમ કાર્ડ લેવું જોશે. કેમ કે અહીંયા છે ને જમ્મુ કાશ્મીરમાં આપણા ઇન્ડિયામાં કંઈ બી ગુજરાત, મહારાષ્ટ્ર ક્યાંયથી આવો, સિમ કાર્ડ બંધ થઈ જશે એટલા માટે. બીજું કે અત્યારે અમે છે ને પહાડ ચડીએ છીએ, એકથી એક પહાડ છે અહીંયા. અને અત્યારે મારી આ જો પાછળ જોઉં છું ને, આ છે ભાઈ જલેબી પહાડ. અહીંયા છે ને આખા જે ટ્રક વગેરે દેખાય ને બધું ચડી ચડીને તમારે છે ને અહીંથી ચડવાનું થશે. ને આનું છે ને ફેમસ અહીંયા છે ને જલેબી પહાડ કરીને ઓળખાય છે. ને બાજુમાં છે ને એક દુકાન છે, દુકાનનું નામ શું છે ખબર છે? કબૂતર દુકાન. જો આ ભાઈ છે ને કબૂતર અહીંયા સંભાળે ને કબૂતર છે ને ફેમસ છે અહીંના. બાકી મિત્રો આપણે છે ને ગુજરાત સોમનાથથી ઓલ ઇન્ડિયા કરીએ છીએ. આપણે ત્રણસો ને અઢાર દિવસ થઈ ગયા છે ને હાલમાં આપણે જમ્મુ કાશ્મીરમાં છે. અને હવે આપણે સાયકલથી છે ને ભાઈ આખો છે ને જલેબી પહાડ ચડવાનો છે. છ કિલોમીટર છે ને પહાડ પહાડ જ છે. અને મિત્રો તમે પણ જો મને આ જર્નીમાં સપોર્ટ કરવા માંગતા હોય ને ગુજરાતી હોય ને તો કોમેન્ટમાં લખી દો તમે ક્યાંથી આ વીડિયો જોશો. બાકી છે ને આ વીડિયો વધારે વધારે શેર કરી દો આપણા ગુજરાતી ભાઈઓને. બાકી તો જય હિન્દ, જય ગરવી ગુજરાત.